શૈલેષભાઈ મારું નામ છે.
ક્યાંથી આવવાનું?
હું આમ તો વતની અમદાવાદનો છું, પણ હાલ ડીસાથી આવું છું. માનતા એવી રાખી હતી, આજથી છ મહિના પહેલાં એક માનતા રાખી હતી કે ચાર વર્ષ પહેલાં મેં એક સગા સંબંધીને લોન લઈ આપી હતી, પણ એમને કોઈ કારણોસર એક વર્ષની અંદર ભરવાની હતી, પણ ભરી ના શક્યા. એમના કોઈ પ્રોબ્લેમો નડતા હતા. પછી છ મહિના પહેલાં હું બાજુ પાડોશમાં બેઠો હતો અને માતાજીનો વિડીયો ચાલતો હતો, ત્યાં શ્રદ્ધા જાગી અને માતાજીનો એક માનતા માની છ મહિના પહેલાં આજથી કે મારું કામ પાર પડશે, મારી માનતા, મારું આ લોન પૂરી ભરાઈ જશે તો હું ત્યાં આવીશ, એક હજાર એક રૂપિયો ત્યાં મૂકીશ, શ્રીફળ ચૂંદડી અને પાંચસો પેડા.
તમારા મનથી એવી બોલી કરી હતી?
મનથી બોલી એવી કરી હતી અગરબત્તી. અને અઠવાડિયા પહેલાં એ જે માગતો હતો પૈસા એ આવી ગયા અને મારી લોન ભરાઈ ગઈ.
બરોબર
બરાબર છે. અઠવાડિયા પહેલાં આવવું હતું પણ અગવડના કારણે આવી ના શકે. આજે માનતા પૂર્ણ કરવા માટે આવ્યો.
બરોબર
માનો ખૂબ ખૂબ આભાર, એમના માધ્યમથી જ મારા પૈસા જલ્દી ભરાયા અને હું
બરોબર. એટલે તમે ખાલી વિડીયો જોઈને પ્રાર્થના કરી હતી અને તમારી એ લોન ભરી આપી માતાજી.
વિડીયો જોઈને પ્રાર્થના કરી અને આ પહેલી વાર જ હું અહીંયા આવ્યો છું.
રોશની પટેલ નવસારીથી આવી છે. અમે ઘરની લોન ઘરની લોન માટે એપ્લિકેશન આપી હતી, તો ઘરની લોનનું કામ મતલબ પંદર દિવસમાં પતી જાય તેવું હતું, પણ ત્રણ મહિના થયા તો પણ લોન પાસ જ નહીં થતી હતી. જે કામ માટે મતલબ એક દિવસ લાગે તેના માટે પાંચ સાત દિવસ લાગતા હતા. તો એક દિવસ માતાજીનો વિડીયો આવ્યો, પછી માતાજીનું પ્રવચન ને બધું સાંભળ્યું ખૂંખાર મેલડી માતાનું, ને પછી માનતા માની તો ત્રણ દિવસમાં લોન પાસ થઈને આવી ગઈ.
બરોબર. એટલે ખાલી તમે ઘરે બેઠા વિડીયો જોઈને માનતા જ રાખી હતી.
ઘરે બેઠા વીડિયો જોઈને જ માનતા માની.
અહીં કોઈ દિવસ આવ્યા નતા રૂબરૂ સાનિધ્યમાં.
અહીંયા પહેલી વાર જ આવ્યા છે.
તમે વિડીયો જોઈને માનતા રાખીને કેટલાની લોન હતી તમારી?
પાંત્રીસ લાખ જેવાની હતી.
પાંત્રીસ લાખ રૂપિયાની લોન હતી જે પાસ થતી નથી, પણ માતાજીની માનતા રાખી એ પછી કેટલા દિવસમાં?
ત્રણ જ દિવસમાં.
ત્રણ જ દિવસમાં પાંત્રીસ લાખની લોન પાસ થઈ ગઈ. બરોબર. માનતામાં શું રાખ્યું હતું?
શ્રીફળ ચુનડી અને અગરબત્તી.
ખાલી શ્રીફળ ચુંદડી અગરબત્તીમાં જ.
હા,
બરોબર. આ કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માતા.
ભલે, રામ રામ.
રામ.
ઠાકોર સુરેશજી મંગાજી, વિદ્રોહી.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
માનતા રાખી હતી ગરબાની.
એટલે શેની માટે?
એ જમીનનું રજિસ્ટર પારવા જતા ને ઘસી લીધી હતી, એટલે પછી અમે વેચાઈ જઈ હતી, એટલે અમે બી પ્રાર્થના કરી માતાજીની કે માતાજી અમારી પાસે જમીન આવશે તો હું આટલો ગરબો કરે.
બરોબર બરોબર.
જમીન પાછી આવી.
એટલે ઘસાઈ ગઈ હતી, કઈ રીતે પાછી આવી?
જમીનનું રજિસ્ટર કરી તું પાછા હાથ બારના ઉતારામાં પાછળ નો આવી ગયો.
બરોબર, પાછા નામ આવી ગયા, બાકી ઘસાઈ ગઈ હતી તમારી જમીન, એટલે આવવાની કોઈ શક્યતા હતી જ નહીં જમીન.
હા, પાછા. હા, પાછી ઘસાઈ નથી નથી માનતા રાખી.
પણ તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી, ફુલારો ગરબો, અને માનતા રાખી એ પછી રજિસ્ટરમાં તમારા નામ નીકળ્યા અને એ જમીન તમારી પાછી આવી ગઈ તમારી જોડે.
હા, બોલા. પાછો આવી. હા, પાછી પાછી.
બરોબર. આ કયા માતાજીની કૃપા?
અને ખુંગેર માતાની મેલડીમાં.
બરોબર. ભલે.
અને લોન મારી નથી થતી, તે માતાજીની મેલડીમાંની બાધા રાખી હતી કે અહીંયા ગરબો કરશું આ ભેગો જ, એટલે લોન થઈ જાય.
બરોબર. તો કેટલાની લોન?
એ સાત લાખ વીસ હજાર
સાત લાખ વીસ હજારની. એટલે એક તો તમારી જમીન પણ પાછી મેળવી આપી માતાજી અને સાત લાખ વીસ હજારની લોન પણ કરી આપી, ખાલી એક માનતા રાખવાથી.
લોન. લોન એક માનતા રાખવાની ગરબો કરવા.
બરોબર. ભલે, રામ રામ.
અરુણ કુમાર ગોરધનભાઈ પરમાર, સુરતથી આવું છું.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
માનતા રાખી હતી કે મારો પ્લોટ વેચાઈ જશે તો હું માતાજીને ખુશીથી અહીંયા આગળ પચીસ હજાર રૂપિયા મૂકીશ.
તમારા મનથી એવી માનતા રાખી હતી.
હા, મનથી રાખી.
તે પછી પ્લોટ પહેલા કેટલા સમયથી નહોતો વેચાતો?
વેચાઈ ગયો મારે એક મહિનામાં. બે વર્ષ હું ટ્રાય કરતો હતો.
બે વર્ષથી તમે પ્રયાસ કરતા હતા પણ નહોતો વેચાતો.
હા, પ્રયાસ કરતો નહોતો વેચાતો.
અને ખૂંખાર મેલડીમાંની માનતા રાખી અને પછી કેટલા દિવસમાં?
હા, એક મહિનામાં વેચાઈ
એક જ મહિનામાં વેચાઈ ગયો અને તમારે જે જોઈતી હતી કિંમત આવી ગઈ. એટલે તમે તમારા મનથી જે માનતા રાખી હતી એ માનતા પૂર્ણ કરવા માટે આવ્યા.
પૂર્ણ કરવા
બરોબર. આ કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માતાને બારે જવાળીમાં મેળવી.
ભલે, રામ રામ.
રામ રામ.
પરમાર જીગર, ગોબલસથી.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા રાખી?
માનતા રાખી હતી કે મારે જોબની માનતા હતી કે ત્યાં આગળથી અમને એમ કહી દીધું હતું કે એકવીસ તારીખે તમે છૂટા થઈ જજો દિવાળી વાતને.
બરોબર.
પણ અહીંયા થોડું આગું પાછું હતું. હું એક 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 દોઢ વર્ષથી આવું જ છું. તો મેં ખુખાર મેલડી માતાની બાધા રાખી હતી, અમારા ત્રણ ભાઈ બહેનોને અહીંયા ની અંદર અંદર નોકરી અમને લઈ લે તો હું મોટી ચુંદડી માતાજીની ચડાવીશ એમ, અને જે કંઈ બીજું ફૂલની ફૂલની પાંખડી ચડાવીશું, ગુલાબ, આ પેંડાની પ્રસાદીને એવું.
બરોબર. બરોબર. એટલે
અને અમને નોકરી પછી ત્રણ ત્રણ રાખી લીધા.
બરોબર. એટલે તમે ત્રણેયની નોકરી જોખમમાં હતી અને એ લોકોએ ના જ પાડી દીધી હતી કે હવે ના આવતા એમ.
ત્રણેયની ના પાડી, હવે ના
તો તમે ખૂંખાર મેલડી માટે પ્રાર્થના કરી એ પછી એમને સામેથી કીધું અને અત્યારે તમારે ત્રણેયની નોકરી બચી ગઈ.
સામેથી કીધું કે ત્રણ ત્રણ આગળ બચી એક માનતા રાખી.
બરોબર. ખાલી એક માનતા રાખવાથી. ક્યાંથી આવવાનું?
ગામ વનપરી, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. મને મગજ ઉપર નાની ગાંઠ જેવું લાગતું હતું, એટલે મેં કહ્યું કેન્સર તો નહીં હોય ને.
શું માનતા હતી?
એટલે મેં શ્રીફળ અગરબત્તી ચૂંદડીની માનતા રાખી હતી ખૂંખાર મેલડી બહાર જતા અમારે. એટલે રિપોર્ટ કરાવવા ગયો અને એમઆરઆઈ કરાવી તો એ નોર્મલ આવી. એટલે અત્યારે શ્રીફળ અગરબત્તી ચૂંદડીની માનતા હું જઈને પૂરી કરી નાખી અને મેં વિડીયો ઉતારવાનું કીધું હતું, એટલે વિડીયો ઉતારું.
બરોબર. બરોબર. એટલે ગાંઠ જેવું હતું મગજમાં, એટલે તમે માનતા માની હતી કે રિપોર્ટ બધા નોર્મલ આવે એમ.
જય ખુખાર મેલડી. હોય, હા હા,
તો માનતા રાખી એટલે પછી રિપોર્ટ બધા નોર્મલ આવે.
નોર્મલ આવી.
બરોબર. આ કયા માતાજીની કૃપા?
બારેજા ધામ ખુખાર મેલડીમાં.
ભલે, રામ રામ.
જય રામ.
ગોપાલભાઈ મંગળપુર મહુધા.
ક્યાંથી આવવાનું? મહુધાથી. શું માનતા રાખી હતી?
કોથળીનું ઓપરેશન કરવાનું હતું, કેન્સર હતું.
કોને?
મારે કોઈ હા
કોથળીમાં કેન્સર હતું તમારા કોઈ સારું, એટલે તમે એમની માટે માનતા રાખી હતી.
માનતા રાખી શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પાંચ કિલો ફૂલ.
શું માનતા રાખી હતી? બરોબર. એટલે એમને સારું થઈ જાય એમ, કોઈ ઓપરેશન નહીં કરાવવાનું ના થાય તો
હા હા, ખાલી શેક કર્યા તો એ ડૉક્ટરે શેક કરાયા એટલે સારું થયું.
એટલામાં જ સારું થાય. પહેલાં ડૉક્ટર ઓપરેશન કરવાનું કહેતા હતા, તો તમે માનતા રાખી એટલે ઓપરેશન કરવું ના પડ્યું ને એમને એમ ખાલી તમારી માનતાથી એમને સારું થઈ ગયું.
ઓપરેશન કરવા ના પડે થઈ ગયું.
બરોબર. કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી.
ભલે, રામ રામ.
પટેલ મનુભાઈ રણછોડભાઈ, આમ ગામ ઇન્દ્રપુરા પર રહું છું, કડી.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી?
માનતા રાખી હતી કે છ મહિના પહેલાં રાખી હતી આપણે કે આ ભણવા પેલા ભણવા માટે વિઝા મારા છોકરાને લાગી જાય તો આપણે માતાજીના પારે શ્રીફળ, ચુંદડી, પેંડા અને ચુંદડી મોટી ઉઠાડવાની, તે માનતા રાખી હતી અને એ કામ મારા થઈ ગયું છ મહિના પહેલાં.
બરોબર. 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 વિઝા આવી ગયા એમના?
વિઝા આવી ગયા અમેરિકાના.
કઈ જગ્યાના? બરોબર. એટલે તમે મનથી પ્રાર્થના કરી હતી માતાજીની કે વિઝા આવી જાય, તો પહેલી ટ્રાય વિઝા આવી ગયા અને અત્યારે હવે એમને જવાનું થઈ જશે.
હા હા, વિઝા પહેલાં ટ્રાય વિઝા. હા, જવાનું બે મહિના દોઢ મહિના પછી જવાનું.
બરોબર. હા, કયા માતાજીની કૃપા આ બધું?
ખુખાર મેલડી માતા.
ખાલી એક માનતામાં અમેરિકાના વિઝા મેળવી આપે.
હા, શ્રદ્ધાથી આપણે માનતા રાખી હતી અને શ્રદ્ધાથી કામ થઈ ગયું.
ભલે, રામ રામ. ભલે, રામ રામ.
રમીલાબેન ગોપાલભાઈ મહારાજ, કડીથી.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
સોનાની ચેન ખોઈ હતી ને, તો પછી મેં કીધું માતાજીને કહું જડી જશે તો હું અઢીસો પેંડા ને માતાજીની ચુંદડી ઓઢાડીશ, તો ચેન મળી ગઈ.
બરોબર. બરોબર. તમારે સોનાની ચેન ખોવાઈ ગઈ હતી, તમે શોધી હશે ને પહેલા તો?
હા હા, એટલે પેલા એમને શોધી તો મળી નહીં મારી બેબીએ.
બરોબર.
તો મેં કીધું ના મળે પછી હું બાધા રાખું કુખાર મેલડીમાંની, તો પછી પંદર વીસ મિનિટમાં મળી ગઈ.
બરોબર. એટલે પહેલા શોધી એમને પણ ના મળી, એ પછી તમે માતાજીની માનતા રાખી અને માનતા રાખી એ પછી પંદર વીસ મિનિટમાં જ મળી ગઈ.
હા હા,
દિનેશ ધુળાજી ઠાકોર, પાટિયાથી આવું છું.
ક્યાંથી આવો? બરોબર, શું?
અમે એવી માનતા રાખી હતી, મારા સાસુના પથરી હતી, બે પથરી હતી, બહુ દુખાવો પડતો હતો અને એમના કોથરી ખરાબ થઈ ગઈ છે. ડૉક્ટર કે એમ તમારી કોથરી ખરાબ થઈ ગઈ છે, ઓપરેશન કરવું પડશે. તો ઓપરેશનના અમે બાધા રાખી માતાજીને કે જે બધું દુઃખ હોય એમના મટી જાય, ઓપરેશન ના કરવું પડે. તો એમના મટી ગયું અઠવાડિયામાં જ. ઓપરેશન એ ના કરવું પડે ને પથરી નીકળી ગઈ એમને પેશાબથી.
બરોબર, તમારા બોલ્યા પ્રમાણે માતાજી એમનું ઓપરેશન પણ ના આવવા દીધું અને એમને જે પથરી હતી એ પણ નીકળી ગઈ.
ના, ઓપરેશન નીકળી ગઈ, પાંચ એમની હતી.
એટલે એમને જે તકલીફ હતી એ બધી દૂર થઈ ગઈ, ખાલી એક માનતા રાખવાની.
માનતા રાખી, શ્રીફળ ચુંદડીના અગરબત્તી રાખી હતી અને બીજા શ્રીફળના ચુંદડીના ચોકલેટ રાખી હતી.
બરોબર, એટલા એટલામાં જ મોટું ઓપરેશન બચાવ્યું માતાજી, અને પથરી પણ નીકાળી આપી.
પથરી.
કયા માતાજીની કૃપા?
બા- બારેજા ખૂંખાર મેલડી.
ભલે, રામ રામ.
રામવાડી રામ, પરમાર મહીપતસિંહ અડીસી. હું મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકામાંથી આવું છું. મારી બેનની માનતા રાખેલી, સ- સગન અને સભા થઈ જાય એ માટે માનતા રાખેલી, તો મેં આજે માનતા પૂર્ણ કરી છે. હું ચાલીને એકસો બેતાલીસ એકસો ચાલીસ કિલોમીટર થાય છે.
બરોબર.
ચાલીને આવ્યો છે અને મોટી ચુંદડી, એક શ્રીફળ અને પાંચસો પેડાનો માનતા રાખેલી, આજે પૂર્ણ કરું છું.
બરોબર, તે સગપણ માટે તમે છેલ્લા કેટલા સમયથી પ્રયાસ કરતા હતા?
છ સાત વર્ષ.
છ સાત વર્ષથી, પણ નતું થતું.
નતું થતું.
તમે માતાજીની માનતા રાખી એ પછી કેટલા સમયમાં થઈ ગયું?
એક જ મહિનામાં થઈ ગયું.
એક જ મહિનામાં થઈ ગયું અને અત્યારે એમના લગ્ન પણ થઈ ગયા.
લગ્ન થઈ ગયા.
બરોબર, એટલે તમે એવી માનતા રાખી હતી કે ચાલતા આવશો એમ.
ચાલતા.
કઈ જગ્યાએથી?
મહીસાગર વીરપુરથી.
કેટલા કિલોમીટર થાય?
એકસો ચાલીસ કિલોમીટર.
બરોબર, એટલું તમે આજ ચાલીને આવ્યા અને તમારી માનતા પૂર્ણ કરી અને તમારા બેનની સગાઈ પણ થઈ ગઈ અને લગ્ન પણ થઈ ગયા.
પૂર્ણ.
બરોબર, આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી બારે.
ભલે, રામ રામ.
રામ.
શું નામ?
દશરથભાઈ મકવાણા.
ક્યાંથી આવો?
પંચમહાલ શહેરા નોદરવાથી આવું છું. મને પગમાં ચલાતું નતું ઘણા સમયથી, લગભગ દસેક વર્ષથી. બંને પગમાં આમ હોય ને એ ટાઈપ પડી જવાતું.
શું થયું ચાલવા જવાનું પડી જાવ એવું થતું હતું?
હા, તો મેં મારીની માનતા રાખેલી કે મારી હું ચાલતો આવીશ, એક ધજા, શ્રીફળ, ચુંદડી અને પાંચસો ગ્રામ પેડા.
બરોબર.
તો હું ચાલતો આવ્યો અને ચૈત્રી નવરાત્રીમાં ચાલતો આવ્યો રવિવારના દિવસે. તો તે દિવસે વાવાઝોડું આવવાના કારણે મારે માનતા તો થઈ, પણ સેવકને પૂછ્યું કે મારે માનતા સ્વીકાર થશે? તો કે શ્રીફળ ચુંદડી ફરી લઈને આવજો સ્ટેજ પર મારી જોડે, મારી કહેશે તો. પછી હું ફરીના રવિવારે આવ્યો આપણે.
ગયા રવિવારે.
ગયા રવિવારે તો પણ વાવાઝોડું આવી ગયું, એટલે મારી એક અગ્નિ પરીક્ષા થઈ ગઈ.
બરોબર.
તો ફરી આજે ઘરેથી નીકળ્યો તો મારીના નામથી હું ધૂળ છાંટી અને માફી માગી અને આવ્યો કે મારી હું માનતા કરવા આવું છું, તો મારી માનતા થઈ જાય, હું તમારા નામથી એક વિડીયો ઉતારીશ.
બરોબર, ભલે, રામ રામ.
રામ રામ.
જોશના.
ક્યાંથી આવવાનું?
રાજકોટ.
શું માનતા રાખી હતી?
લાવો, મારા મામાને થોડો લખવાનો અસર મારી ગયો હતો, તો પગે ઊંચો નતો થતો, હાથે ઊંચો નતો થતો. તો મેં કીધું, એ માં ખુખાર મેલડી, તો તારા શોખ હોય તો મારા મામા પગ હાથ ઊંચો કરશે ને એમની જાતે ચાલશે તો હું નારિયેળ, શ્રીફળ શ્રીફળ ચુંદડી ન અગરબત્તી ચડાવીશ.
બરોબર. તો એ બરાબર, ચાલતા થઈ ગયા, લખવા થઈ ગયો તો એની બદલે માનતા રાખી પછી અત્યારે ચાલતા થઈ ગયા અને એક હાથ પણ ઊંચો થતો થઈ ગયો.
હાથ ઊંચો કરો, પગ ઊંચો કરો ને એક જણ જ ચાલે છે. પેલું તો ચાર પાંચ જણા ચાલતા હતા ને આવી રીતે આમ પગ મીકાવે ને પગ ઉપર તો જ મીકતા હતા.
બરોબર.
હવે એમણે જાતે જ પગ એવું મૂકે છે અને ચાલે છે. પેશાબ પાણી બી એમને જાતે જ કરે છે.
બરોબર.
એક જણા પકડીને જાય.
બરોબર, બીજું?
બીજું, મારા છોકરાને છે ને કોઈ જાતર કરવાની હતી અને પૈસા નતા, ચારે બાજુ ત્યાં નથી. મેં મારા પોતાના મ્યુનિસિપાલિટી નોકરી છે, માથે લેણું છે, આટલું બધું જાતર કરીશ કઈ રીતે? અને હું માતાજીના સેવકો, હું આવતો હતો સેવામાં અને એ વાસણને બધું જોતા હતા, સેવા બીવા કરતા કે બા તમે હાજરા હાજર બેઠા છો, બધાનું કામ કરો છો, મેં મારું કામ કરો. મેં મારે તો પત્રિકા બધે છપાઈ ગઈ છે અને કોઈ વ્યાજમાં પૈસો બી આપતું નથી, મારે ગવર્મેન્ટ નોકરી છે તોય મેં કીધું પૈસા થતું નથી. પછી માતાજીએ છે મેં કંઈક કંઈક કર્યું તો સામેવાળા વ્યક્તિને મેં વાત કરી, તેને કીધું ભાઈ આવી જા ભાઈ, કેટલા જોઈએ છે? મેં કીધું મારે અઢી ત્રણ લાખ રૂપિયા જોઈએ. મેં કીધું તો મેં મારા નોકરીમાંથી આવશે તારે હું તમને આપીશ થોડા થોડા.
બરોબર.
તો કે સારું. તો એમને છે ને કોઈ કર્યું તો મારા જાતરનું કામ થઈ ગયું. માતાજીના, હા માતાજી, હા માતાજીને પ્રાર્થના કરી કે માં તારા હાથમાં છે, મારા પત્રિકા બી બધે છપાઈ ગઈ છે અને મારું નાક કપાશે, તારું બી કપાશે, માં લાત તારા હાથમાં છે.
બરોબર, એટલે અઢી ત્રણ લાખ રૂપિયાની વ્યવસ્થા કરી આપી માતાજી ખાલી એક પ્રાર્થના કરવાથી.
મેં કહ્યું તું કર એ કરું, નહીં તો મેં કીધું મારા શાંતિથી બધું થઈ ગયું માતાજીના આશરે મારા.
બરોબર, એટલે તમારો જે પ્રસંગ હતો એ શાંતિથી બધું પતી ગયું, પૈસાની સગવડ થઈ ગઈ, બધું થઈ ગયું. બરોબર. આ કયા માતાજીની કૃપા?
ખુખાર મેળવી બારે જાવ, ખુખાર મેળવી બારે જાઓ.
ભલે, રામ રામ. રામ.
રામ. કાનજીભાઈ સોઢા, હરણિયા, દસકોઈ તાલુકો.
બરોબર. શું શું માનતા રાખી હતી?
આ અચાનક એકદમ આના વાંચકી ચાલુ થઈ ગઈ. ચાર દિવસનો હતો અને વાંચકી ચાલુ થઈ ગઈ.
નાના દીકરાને.
નાના દીકરા, મારા છોકરાનો છોકરો છે.
બરોબર.
એ મેં ખુખાર મેલડી માતાની બાધા રાખી, માનતા રાખી, શ્રીફળ ચુંદડી અગરબત્તી પાંચસો ગ્રામ પેડાની, એ એકદમ સારું થઈ ગયું. એનો રિપોર્ટ કરાવ્યો ને તો રિપોર્ટ એ નોર્મલ આવ્યો.
બરોબર, એટલે અચાનક જ એવી તકલીફ થઈ ગઈ હતી એમને,
હા, એને આંખો પણ દોરી થઈ ગઈ.
આંખો દોડી થઈ ગઈ હતી, એટલે જીવ છોડી દીધો એમ એવું જ તે છેલ્.
હા હા, એવું થઈ ગયું હતું. અને મમ્મી તો રોવા મળે તે અમે માતાજીને કકરી પડે.
બરોબર. બરોબર, એવા ટાઈમે તમે માતાજીને યાદ કર્યા અને માનતા રાખી તમે તો સારું થઈ ગયું એમને, કોઈ બી દવા કરાયા વગર.
હા, યાદ હા,
રિપોર્ટ કરાય એ પણ નોર્મલ આયા. બરોબર. આ કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડી.
વાહ, ભલે, રામ રામ.
મારું નામ શેષભાઈ પારેખ.
શું માનતા રાખી હતી?
મેં ફોર વ્હીલ વેચવા માટે માની માનતા લીધી હતી. મારે આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની હતી, એટલા માટે માતાજીની માનતા લીધી. તો મંગળવારે લીધી ને બુધવારે ગ્રાહક આવી ગયો.
બરોબર.
એટલે જે કિંમતમાં જોતી હતી એ જ કિંમત મળી ગઈ.
બરોબર, તમે મંગળવારે માનતા રાખી અને બુધવારે ગ્રાહક આવી ગયો અને તમારે જે જોઈતી હતી એ કિંમતમાં વેચાઈ ગઈ.
માનતા રાખી, બુધવારે ગ્રાહક આવી ગયો અને એ કિંમતમાં વેચાઈ ગઈ આ ફોર વ્હીલ ગાડી.
બરોબર, તમારી ગાડી ફોર વ્હીલ આ બધું.
એટલે માનતામાં શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પાંચસો ગ્રામ પેડા ખુખાર મેલડીમાં બારે જતા.
બરોબર, ભલે, રામ રામ.
હા.
રીનાબેન ચૌહાણ, જેકોટ, દાહોદ જિલ્લો.
ક્યાંથી આવવાનું? દાહોદ. શું માનતા રાખી હતી?
એમાં છે ને મારી સાસુએ છે ને ગળા ફાંસો ખાધો હતો અને સાવ સિરિયસ હતા. તો પછી એમાં ફાંસો છોડ્યા પછી એમનો કોઈ આમ શ્વાસોશ્વાસ ચાલતો નથી. હું બીજા ગામમાંથી, તો મને ઘરેથી ફોન કર્યો કે મમ્મીને કંઈક થયું. તો મેં હાથ છોડીને ખાલી વિડીયો દેખતી હતી ને, તો માં મારી માને હાચવી લેજો. પછી મારી ઘરના માતા તો હું નહીં જાણતી, પણ દીવો કરો તો એમ કીધું કે હે માતા કુળની દેવી, મારી સાસુ સારી થઈ જાય તો સારું. પછી મેં દવાખાનામાં લઈ ગયા તો આઈસીયુમાં પચીસ દિવસ ઉપર રહ્યા. પછી મેં પાંચ રવિવારની માનતા રાખી કે માં પાંચ રવિવાર પહેલાં મારી સાસુ સારી થઈ જાય અને ખાતા થઈ જાય તો હું શ્રીફળ, ચુંદડી અને એક કિલો પેડા માં ખોકાર મારી મેળી માને.
ત્યાં ચડાવીશ.
બરોબર, તો અમને સારું થઈ ગયું.
હો, સારું થઈ ગયું. એક મહિનો ને દસ દિવસ રાખ્યા. એમાં ચોથો રવિવાર અહીં ત્રણ ચોથો રવિવાર ભર્યો અને પછી ગુરુવાર આવ્યો ને તેમાં ઉમ, એમને અ, નળી કાઢી, પછી ખાધું ને બોલ્યા. પછી પાંચ દી હો ખાઈને બધું.
હા, બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
આમ ખુખાર મેલડી માની કૃપા.
બરોબર, ભલે, રામ રામ.
રામ રામ.
કૈલાસબેન કાશીન્દ્ર.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
બીમાર હતા, એક વર્ષથી બીમાર હતા. વિડીયો જોઈને બાધા રાખી હતી મેં.
બરોબર, છેલ્લા એક વર્ષથી બીમાર હતા, તમે માનતા રાખી માતાજીની?
ત્રીજા મહિનાની ત્રીજી તારીખ,
બરોબર, તો માનતા રાખ્યા પછી
ત્રીજા દાડે જ બહાર પડી.
ત્રીજા જ દિવસે અને સારું થઈ ગયું અત્યારે એમને.
પૂજા, હિંમતનગર.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી?
મારા ગળામાં ગાંઠ થઈ ગઈ હતી, પછી માડીને માનતા રાખી, મેં કહું માડી ઓગળી જાય તો હું શ્રીફળ ચુંદડી અગરબત્તી સાનિધ્યમાં આવીને તમારે ચડાવીશ.
બરોબર, તો
પછી કમ્પ્લીટ થઈ ગયું, દોઢ મહિના જેવું થયું. પછી હવે આ એટલે મેં કહું વિડીયો ઉતરાવીશ અને ચડાવીશ.
બરોબર, એટલે આટલી દોઢ બે મહિના પહેલા તમે માનતા રાખી હતી કે ગળાની જે ગાંઠ હતી એ મટી જાય એમ કોઈ દવા કરાયા વગર, તો તો માનતા રાખી પછી ગાંઠ ઓગળી ગઈ ઓટોમેટિક.
માન ઓગળી જાય, દયા કશું જ નહીં કરે. હા, સરસ થઈ ગયું.
બરોબર, આ બધું કયા માતાજીની કૃપા?
દુખાતું હતું બહુ. ખુખાર મેલડી બારે જવા.
ભલે, રામ રામ.
રામ રામ.
નામ જીતેન્દ્ર માણેક જમાઈ છું, ગાંજરી ગામ મારું.
ક્યાંથી આવવાનું? બરોબર, શું માનતા રાખી હતી?
હા, હા, ભાઈને કેન્સર હતું.
બરોબર
અત્યારે કેન્સર વીસ દિવસમાં કમ્પ્લીટ ઓછું થઈ ગયું છે, પચાસ ટકા ઓછું થઈ ગયું એમ.
બરોબર બરોબર. એટલે એ ટાઈમે એમની કેવી કન્ડિશન હતી?
કેન્સર
સિરિયસ હતો, બે આંખો બંધ થઈ ગયેલી, તો એમને બાધા રાખી કે સારું થઈ જાય તો હું એમને અહીં લઈને આવી.
બરોબર, એટલે કેન્સરના કારણે આંખો બંધ થઈ ગઈ હતી, એટલી બધી તકલીફ થઈ ગઈ હતી, એટલે જીવ જતો રહે એવું જ હતું છેલ્લી કન્ડિશન એમ.
હા, આંખો બંધ બંધ થઈ ગયું, ખાવા પીવાનું બધું બંધ. આશા આશા છોડી દીધી હતી અમે.
જીવ એમની આશા, જીવવાની આશા છોડી દીધી હતી.
હા, તો અમે દર રવિવાર અહીંયા આવી જ છીએ, છ મહિનેથી આવી.
દર રવિવાર આવે તો એમને બાધા રાખી તો.
બરોબર, એટલે ખાલી પ્રાર્થના કરી માતાજીને,
હા, પ્રાર્થના કરી કે જે છે તું પકડ હાથ મારો, સારું થઈ ગયું.
બરોબર, એટલામાં એમને સારું થઈ ગયું અત્યારે.
હા, પચાસ ટકા રિકવરી છે અમારે.
બરોબર, આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માની ગોચરમાં.
ભલે, રામ.
જય.